તપાસ તેજ કરી દેવામાં આવી છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસે સગીરા સાથે તપાસમાં પહોંચી. ગેસ્ટ હાઉસમાં એફએસએલની ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી. ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શિક્ષક દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. નરાધમ શિક્ષક રાહુલ પરમારે સગીરાને તેની પત્ની તરીકે ઓળખ આપી હતી. હોટેલના રૂમમાં સગીરા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. ગેસ્ટ હાઉસના રજિસ્ટરમાં સગીરાની ઉંમર સત્યાવીસ વર્ષ બતાવવામાં આવી હતી.
શિક્ષકે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યાનું હોવાનું સામે આવ્યું છે અને આજે ફરિયાદ પણ નોંધાઈ છે. હાલ આપણે પહોંચ્યા છે ઈડર હિંમતનગર હાઈવે પર નેક્સ્ટ ઝોન હોટલ, જે નેક્સ્ટ ઝોન હોટલમાં એકસો ત્રણ નંબરની રૂમમાં જે શિક્ષક છે તે નરાધમ શિક્ષકે એક વિદ્યાર્થીની સાથે આ જ રૂમમાં દુષ્કર્મ આચર્યું હતું. આ નેક્સ્ટ ઝોન હોટલમાં જે પ્રમાણે જે પોલીસે તપાસ કરી છે, પોલીસે આજે સગીરાને સાથે રાખીને સમગ્ર પંચનામું હાથ ધર્યું છે. હોટલના માલિકને સીસીટીવી ફૂટેજ સહિતના જે દસ્તાવેજો છે તે પોલીસે એકત્ર કરી અને તેમની સાથે જે જે પણ ડોક્યુમેન્ટની જરૂર છે તે પોલીસે લીધી છે. આપણે અહીંયા હોટલના જે માલિક છે તેની સાથે વાત કરીશું, સંચાલક સાથે વાત કરીશું. ક્યાં કહેંગે, સગરી પર દુષ્કર્મ હુઆ હૈ આપકે यहाँ पे एक सौ तीन नंबर में उसको जो रखा है वो कौन आया था और कितने बजे आया था,
राहुल कुमार करके, राहुल परमार करके आया है और वो सात तारीख को साढ़े बारह बजे आया है और पौने तीन को चेकआउट हुआ उसने। और जो उन्होंने जो लीगल में आईडी दी है वो लड़की का एज बराबर है, सत्ताईस छब्बीस साल के ऊपर चल ऊपर है। तो वो हिसाब से मेरा जो बंदा बैठता था उसने रूम दे दिया है और जो आईडी के हिसाब से उनकी एज रूल्स हो, वो कह रहा है कि जो कपड़ा हटाना चाहिए, तो बंदा बैठा था तभी अगर बाई चांस उसने कपड़ा हटाने के लिए बोला होगा तो वो बंदा रहेगा, उसने मना बोल दिया रहेगा कि कपड़ा चल, तो वो हिसाब से लड़के ने रूम दे दिया है।
रूल्स क्या कहता है,
लड़का था दूसरा बंदा चला रहा था, वो बैठा था कचरू लाल कचरू लाल पटेल, और उसने डॉक्यूमेंट में दिया है लड़के राहुल परमार।
क्या नाम था लड़का, डॉक्यूमेंट में क्या दिया था? और साथ में जो लेडीज का जो डॉक्यूमेंट दिया किस किसका दिया
वो
रुका था
वो तीन घंटे तक, अढ़ाई घंटे तक उसके आईडी दिया था। वो आईडी में छब्बीस साल पूरी हो रही है। वो
तो पुलिस की जो तपास में क्या हुआ, वो गलत हुआ क्या? ये जो नाम दिया दस्तावेज उसका है, है क्या नहीं है?
वो लड़की का जो दस्तावेज दिया, वो उसने आईडी दिया, वो आईडी फर्जी उसने बताया है और उसने दिया है।
જે ચોક્કસથી આ જે સંચાલક છે, સંચાલક સાથે જ વાત કરી અને જે સગીરા છે તેની સાથે દુષ્કર્મ આચર્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે સમગ્ર મામલે આ જે હોટલ છે તેની હોટલની તપાસ હાથ ધરી છે. સમગ્ર જે દસ્તાવેજો છે તે પોલીસે લઈ અને આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાજકમલની સાથે સંદીપ પટેલ, વીટીવી, ઈડર.